દોસ્તો, Educare4word ચેનલમાં આપનું સ્વાગત છે. બાળ દોસ્તો, આજે આપણે જોઈશું જુદા જુદા અનાજ અને કઠોળના નામ, એ પણ ગુજરાતીમાં. તો ચાલો શરૂઆત કરીએ. એની પહેલાં બાળ મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન પર ક્લિક કરી દો અને ચાલો આપણે શરૂઆત કરીએ. બાળ દોસ્તો, આ છે મકાઈ, આ ઘઉ, આ છે બાજરી, આ ચોખા ચાવલ, આ છે ચણા, આ છે અડદ, પછી આ શું આવ્યું? મગ, વેરી ગુડ. પછી આ તુવેર, આ શું છે? સોયાબીન અને આ છે મશરૂમ. અમારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકોન નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવજો.